નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર, Sonal and Cherry World. તો ખ્યાલ આવી ગયો હશે મારી, હવે તો હું ઘણી વખત ભૂલી જાઉં છું, પણ મારે બોલવું છે કે welcome to my Sonal and Cherry World channel. તો સો ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ તમે ફોલો કરવાનું રાખો. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે તમારે કિંમતી ટાઈમ આપીને મારા બ્લોગ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ જ આભાર. હવે એકચ્યુઅલી મારા વિડીયોઝ ને બ્લોગ્સ તો તમે અત્યારે જોતા જ હશો કે અમે લોકો ઉદયપુર ટ્રીપ પર આવેલા છે, પણ મને એવું લાગ્યું કે અહીંયા હોટલનું મને વ્યૂ ને બધું થોડું ગમ્યું, થોડું નહીં, ઘણું બધું ગમ્યું છે, તો કંઈક પર્સનલ એક વિડીયો બનાવવા છે. એટલે સૌથી પહેલાં હું તમને બતાવું તો આ મુકુંદ વિલા રેસ્ટોરન્ટ છે. એક્ઝેક્ટલી the vision academy સ્કૂલની સામે આવેલું છે. હવે આપણે એન્ટ્રેન્સ છે, એન્ટ્રન્સમાં આપણે આપણે આવીએ એટલે આ સિટિંગ એરિયા છે, બધો જ સિટિંગ એરિયા છે. આ ઓફિસ છે, જે ઓનર છે એમની ઓફિસ છે. આ રિસેપ્શનિસ્ટ બધી આપેલી છે માહિતી.
क्या हुआ? ऊपर
આ લિફ્ટ,
વીડિયો બને છે.
Bingo
આ ફોર્થ ફ્લોર સુધી અહીંયા રેસ્ટોરન્ટ છે, એટલે છે થ્રી છે કે ફોર?
Three four third third third
આમાં four, third જ છે, થર્ડ સુધીનું છે. અને ના, પછી એ પછી પહેલાં હું
okay. Kitchen.
Kitchen, પછી પહેલાં બધું બતાવી આપું
इनका नाम क्या है?
પછી.
ये
સો ફ્રેન્ડ્સ, જો એકચ્યુઅલી અહીંયા આગળ સવારે બ્રેકફાસ્ટ હોય છે, જે અહીંયા આગળ આપે છે, એમની સાઈડ છે
हाँ, कॉन्फ्रेंस रूम છે
કોન્ફરન્સ રૂમ પણ કહેવાય ને. અમે અત્યારે અત્યારે હા, જ્યારે પ્રવાસીઓ આવતા હોય છે ત્યારે અહીંયા આગળ સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટ હોય છે, આપતા હોય છે.
વિથ હોટેલ. હા,
સિટિંગ એરિયા આપેલું છે, બેસીને તમે ડિનર, લંચ, બ્રેકફાસ્ટ બધું જ કરી શકો છો, બરાબર? હવે
મેં કેપ્ચર કરી દીધું.
ચલો, હવે આપણે બધું બધું આ આપણે ટોટલી સ્ટાફનો પણ ઇન્ટરવ્યૂ લેવાના છે, સ્ટાફને પણ મળાવીશું આપણે પર્સનલી, બધા નામ સાથે હું બધાને મળાવીશ.
આ ભાઈનો ઇન્ટરવ્યુ આપી દો.
પણ સૌથી પહેલાં આપણે ટોટલી હું હોટલનું દરેક વસ્તુ બતાવવા માંગુ છું આપણા વ્લોગમાં, એટલે પહેલાં એ જોઈશું. ચલો, અહીંયા જો વોશ એરિયા પણ આપેલો જ છે નીચે અલગથી. શી
ફૂલ સ્વિમિંગ વિથ
સ્વિમિંગ પુલ, જો અહીંયા બોર્ડ મારેલું જ છે, સ્વિમિંગ પુલ,
રેસ્ટોરન્ટ.
રેસ્ટોરન્ટ છે, સ્વિમિંગ પુલ, રેસ્ટોરન્ટ, ગાર્ડન બધું જ છે. તો ફ્રેન્ડ, આ છે બધો જ અહીંયા ગાર્ડનનો વ્યૂ, સ્વિમિંગ પુલનો વ્યૂ સાથે અહીંયા બધા બેસીને તમે લોકો લંચ, ડિનર, આ રીતે બધું કરી શકો છો.
ક્યાં વાત હે!
અહીંયા આ ટાઈપના ગાર્ડન છે. અહીં છોકરાઓ રમી શકે. ઇવન તમે જો ઉદયપુરમાં રહેતા હોય તો અહીંયા જે આવ્યા હોય તો છોકરાઓ અહીંયા રમે અને અહીંયા રમે, પૂલમાં પણ રમવાનું. અને જો જ્યારે આપણે અહીંયા, અમે તો અમદાવાદથી આવી રહ્યા છીએ, તો અમને લોકોની મજા આવી ગઈ. અને અહીં બધું જ જોવે. મોર્નિંગ મારા બ્લોગ જોતા હશો ખ્યાલ હશે, મોર્નિંગ વ્યૂ. આ પુલ છે આ રીતે. જો અહીંયા ખુરશીઓ પણ મૂકેલી છે.
પપ્પા.
આવી મારી ચારી.
પિંકી માસી,
નહીં, એને ઉઠી જાય પછી તમે લોકો નહીં કરો.
દેવમ, મિંકો.
ફોટો સેશન આ રીતની ખુરશી, ચેર મૂકેલી છે આ રીતના લોકોએ. બસ આરામ બાથ લઈને અહીંયા સન બાથ લેવું હોય તો આરામથી લેવાય. એ રીતે ચેર મૂકેલી છે. પાછળ બધો જ ગાર્ડન વ્યૂ છે.
આ મારી ચેરી. ચલો,
ચલો.
કિચન.
કિચનમાં તે
સો ફ્રેન્ડ્સ, આપણે હવે કિચનમાં જઈએ છીએ. આવો. અત્યારે જે રીતના બધું આપણે જોતા હોઈએ છીએ શોર્ટ્સ બધી ઇન્સ્ટાગ્રામ પર ને એની ઉપર, તો સૌથી પહેલાં કિચનમાં ચોખ્ખાઈ હોવી બહુ જરૂરી છે. જનરલી કોઈ મને નથી ખબર, લગભગ બહુ એટલી મને ખબર છે, જનરલી કોઈ કિચનનો વિડીયોઝ નથી બનાવવા દેતા, પણ અહીંયા મને એ લોકોએ પરમિશન આપી એટલે હું બનાવું છું કિચનનો વીડિયો. પણ જો સૌથી પહેલાં તો અહીંયા ચોખ્ખાઈ આપણે જોઈએ તો ફૂલ એકદમ ક્લીન, તમને ક્યાંય જો ધૂળ પણ જોવા નથી મળતી, બિલકુલ ક્લીન છે આ એરિયા.
Room service.
आप बोलो.
Room service area.
Room service area.
room Service area है ये. रूम में जो आता है इधर से आता है, Order सब इधर से आता है.
Order order.
ये भी देखो पूरा બિલકુલ ક્લીન, એકદમ ચોખ્ખું. અમારી ચેરીની ખીચડી બનતી લાગે છે. અમારી ખીચડી પકડાઈ ને હો ગઈ અમારી.
ये आपकी खिड़की है।
અચ્છા, અમારી ચેરીની ખીચડી અમારે બનાવીને આપી છે. હવે થોડુંક આગળ લે બેટા. જો બધું ચોખ્ખાઈ, ખાસ તો આપણે ચોખ્ખાઈ જોવાની હોય.
ये तंदूर
ये क्या बनता है इसमें? क्या बनता है?
ये रोटी बनता है इसमें।
रोटी बनता है, तंदूरी रोटी.
हाँ जी, ये तंदूरी रोटी, नान वगैरह।
आप बोलो, इसे लेके बोलो, थोड़ा बड़ी आवाज में बोलना थोड़ा.
हाँ, नान। हाँ, तंदूरी रोटी, नान वगैरह सब इसमें बनता है, तंदूर में बनता है।
तंदूरी रोटी. और यहाँ पे
ये तो फ्राई आइटम।
फ्राई आइटम इसमें बनती है.
हाँ, फ्राई आइटम।
ये भी और वेजिटेरियन है.
हाँ जी।
પૂરા ક્લીન, ચોખ્ખાઈ બહુ જ છે, સારું છે, પીસ બધું છે.
આપણા શેફ છે ને, માસ્ટર શેફ.
હવે આપણા શેફ છે, શું નામ છે તમારું?
Mukesh Kumar Meena.
શું મોટેથી બોલો.
शेफ मुकेश कुमार मेरा नाम।
મુકેશ કુમાર.
મુકેશ કુમાર.
हाँ जी।
अच्छा अच्छा, तो मैं यहाँ कितना टाइम की जॉब? शेफ तीन चार साल होने को आया।
यहाँ तीन चार साल होने को है। हाँ,
अच्छा अच्छा, और यहाँ पे जो ऑनर है, इनका नेचर ना सब बढ़िया है, बढ़िया है।
सब बहुत बढ़िया है सर।
यहाँ पे कितने का स्टाफ है, कितने लोगों का?
सब बीस बीस जना का समथिंग है सर।
बीस सब मिला के रूम सर्विस
हाँ, बीस प्लस। हाँ, सब टोटल काम बिल्कुल समथिंग।
बीस बीस है। हाँ, खाना सिर्फ आप ही पकाते हो?
ये तीन शेफ और दो और है।
ये दो है।
हाँ सर।
अच्छा, ये लोग आपको हेल्प करते हैं, मेन आप मिलके ही बनाते हो आप।
ये साथ में मिलके हम बनाते हैं सर।
अच्छा, आपका नाम क्या है?
मैं देवीलाल रावत।
देवीलाल।
देवीलाल रावत।
अच्छा, आप भी उदयपुर से हो?
नहीं, हाँ, डबक से, डबक से आप।
डबक। अच्छा,
उदयपुर, उदयपुर से।
उदयपुर से ही हो ना आप? यहाँ पे आप खाना पकाते हो। आपका कितने साल हो गए इधर?
यहाँ पे मैं दो हज़ार इक्कीस।
दो हज़ार इक्कीस, तीन साल इनके भी हो गए। आप भी उदयपुर से हो?
हाँ, मैं प्रतापगढ़ district.
Pratapgarh district, okay okay. और आपका नाम?
मेरा नाम रवि साहू है।
रवि साहू।
हाँ, उदयपुर से बिलोंग करता हूँ।
और ऐसा आप थोड़ा बड़ा, क्योंकि मैं माइक लाना भूल गई हूँ। अब थोड़ी ऊंची आवाज़ में बात करो, नजीक थोड़ी ऊंची आवाज़ में बोलो तो अच्छा रहेगा, सुनाई दे।
मेरा नाम रवि साहू है और मैं उदयपुर से बिलोंग करता हूँ और पिछले दो हज़ार तेईस बाईस से ये कंटिन्यू जॉब कर रहा हूँ। सब देखते हैं चाइनीज़, इंडियन वगैरह।
सब पक सब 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 पका लेते हो आप? सब पका लेते हैं। अच्छा अच्छा अच्छा। क्या पूरा दिन यहाँ पे कितना, कितने बजे से कितने बजे तक होता है पूरा?
ये सुबह सात सात बजे से रात को ग्यारह बजे तक कंटिन्यू रहता है।
वैसे तो यहाँ पे छुट्टी में ही आते हैं ना पब्लिक, ब्रेकफास्ट में
ये पूरे साल ही, पूरे साल टूरिस्ट
पूरे साल रहता है, पूरे साल, पूरे साल।
ये क्या दीपा दीपावली पे थोड़ा ज़्यादा रश रहता है,
ज़्यादा रहता है।
आज
बाकी तो कंटिन्यू चलते रहता है, थोड़ा थोड़ा कम ज़्यादा चलता चलते रहता।
थोड़ा कम ज़्यादा, पर दीपावली में ज़्यादा होता है। हाँ,
दीपावली दीपावली आ गया, दिसंबर आ गया, ये क्या इसमें गवर्नमेंट वगैरह छुट्टियाँ होती है।
अच्छा।
और
हाँ, अभी तो उधर में इतनी ठंडी नहीं लग रही है वैसे।
अपने अपने ये क्या है, दीपावली पे क्या है, अपने श्रीनाथ जी का क्या वो होता है, फंक्शन होता है, अपने गुजरात से सब इधर आते ज़्यादा।
अच्छा, इधर आते हैं। કાકા, આવો તમે,
ये रोटी मास्टर છે।
हाँ
આવો આવો.
રોટી માસ્ટર છે, રોટી માસ્ટર.
શું છે?
हाँ,
રોટી બનાવી છે?
रोटी, आलू पराठा, पूरी भाजी।
લો, કાકા જ્યારે રોટલી બનાવે ને ત્યારે જ અમે ખાઈ શકીએ. અને કાકા, કાકા, તમારું નામ શું છે?
ગોપાલ.
ગોપાલભાઈ. કાકાની ઉંમર થોડી વધારે. કાકા, કેટલા વર્ષ થયા?
એટલે પાંચ.
એટલે कितने साल हो गए? पाँच साल नहीं, आपकी उम्र कितनी है?
Fifty five.
Fifty five. हाँ, आप भी उधर से ही हो? उदयपुर से हो आप?
उदयपुर से थोड़े डब्बों के पास।
ऐसा पाँच साल हो गए इधर आपको? इधर पाँच साल हो गए इनके। હવે આપણે મળીએ અમે બધાને. ચલો, તમે રૂમ સર્વિસ આપો છો? તમારું નામ શું છે?
Bhagwanlal Meena. Bhagwanlal Meena.
અચ્છા, આપ તમે રૂમ સર્વિસ આપો છો?
भगवान लाल
કેટલા સાલ, कितने साल हो गए आपके इधर?
इधर समथिंग फाइव ईयर हो गए।
फाइव ईयर हो गए। अच्छा अच्छा, और आपका?
Ramesh Meena.
Ramesh.
या रमेश।
अच्छा, आपको कितने साल हो गए इधर?
हमको भी पाँच साल।
पाँच साल हो गए। आप क्या करते हो इधर?
इधर ये रूम सर्विस पे ऑर्डर ऑर्डर टेकर काम हाँ, ऑर्डर लेता है और और फूड सर्विस है, फूड सर्विस है।
ऑर्डर टेकल करते हो आप? शेफ ने वो अलग से होता है। अच्छा
રૂમ સર્વિસ માટેના ઓર્ડર આપે છે.
अच्छा, ओके ओके ओके,
रेस्टोरेंट बोलेंगे तो मैं रेस्टोरेंट स्टाफ को
बढ़िया बढ़िया।
बिरयानी, छोले अंदर चाइनीज सब।
सब सब ऑर्डर है।
हाँ, ऑल टोटल।
अच्छा अच्छा, तो आपकी ड्यूटी कितनी होती है यहाँ पर?
हमारे आठ घंटे रहते हैं।
आठ। सबके अलग अलग आठ घंटे?
ડીશ નાખજો ના
नहीं, हमारे दस घंटे रहते हैं।
दस घंटे आपकी और इन सबकी?
ખીચડી પર ડીશ નાખજો.
उनका भी वही टाइम है, सबका वही टाइम।
सबका सबका दस दस घंटे की ड्यूटी होती है। ये क्या है?
इधर भी रेस्टोरेंट है।
આ રેસ્ટોરન્ટ છે, ત્યાં સ્વિમિંગ પુલ હતો, ત્યાં આપણે રેસ્ટ એરિયા આપ્યો હતો.
अच्छा, એટલે આ બેન્ક્વેટ
આ પ્રોપર રેસ્ટોરન્ટ છે, આ પ્રોપર પેલો બેન્ક્વેટ હતો.
या कॉफ़ी शॉप, मतलब कॉफ़ी शॉप।
કોફી શોપ है, कॉफी शॉप है, कॉफी शॉप છે।
हाँ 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 यार, हाँ यार, टी कॉफ़ी कॉफ़ी सब।
अच्छा अच्छा अच्छा।
रेस्टोरेंट ऊपर है, वो तो पास में फ्रंट ऑफिस के जस्ट पास में।
हाँ, वो वहाँ पे रेस्टोरेंट है। अच्छा, હવે મળીએ બ્રેક પછી આપણે. હવે ફ્રેન્ડ્સ, આ હોટલનો એક્સપિરિયન્સ અમને બહુ જ સારો રહ્યો. અહીંયા બહુ જ સારી રીતના સ્ટાફ આપણને સર્વિસ આપે છે. અહીંના ઓનર પણ બહુ સરસ છે. નેચર વાઇઝ અમને બહુ સરસ રીતે એમને ટેકલ કર્યા. આટલી બધા જ રૂમ ભરેલા છે છતાં પણ અમે લોકોને બી સારી રીતના એમને ટેકલ કર્યા. તો જો ક્યારેક તમે ઉદયપુર ફરવા આવો તો એકવાર આ હોટલનો એક્સપિરિયન્સ કરજો. અહીંયા એકાદ બે દિવસ તમારે જેટલી ઈચ્છા હોય એટલા દિવસનું રોકાણ કરી અને અનુભવ લેજો, તો તમને એવું લાગશે કે ના, ખરેખર હશે, બધી જ હોટલમાં હશે, પણ મેં આ હોટલનો એક્સપિરિયન્સ એટલે શેર કર્યો કેમ કે આ હોટલમાં અત્યારે અમારો અમે રોકાયા છીએ, એટલે મને એવું લાગ્યું કે ના, અને એક વ્લોગ બનાવું પર્સનલ અને બધાને હું બધાની સાથે શેર કરું. હા, ઘણી વખત આપણને કોઈ હોટલમાં એક્સપિરિયન્સ સારા નથી પણ મળતા હોતા, પણ મને બહુ સારો મળ્યો. તો સો પ્લીઝ, જો તમને મારી વીડિયો ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે, એને પણ ફોલો કરવાનું તમે રાખો. તો બધા મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thanks for watching.